પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અંજારના ઐતિહાસિક અને પૌરાણિક જડેશ્વર મંદિર ખાતે જન્માષ્ટમી પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિકો સવારથી આ પર્વની ઉજવણીમાં કાર્યરત બન્યા હતા અને અલગ અલગ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઐતિહાસિક અંજાર શહેરના પૌરાણિક જડેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની જેમ આજ રોજ પણ જન્માષ્ટમીના તહેવાર મંદિરના પૂજારી શ્રી રમણીકગીરી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે 8 વાગ્યાથી નામાંકિત ભજનીક કલાકારો દ્વારા સંતવાણીનું આયોજન કરાયું, જેમાં મૂળ વાવ થરાદ, હાલે કિડાણા ગામ ખાતે રહેતા બાળ કલાકાર દિવ્યાબેન પ્રજાપતિએ ભજનો ગાઈ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. બાળ કલાકાર દિવ્યાબેન પ્રજાપતિએ જણાવ્યું કે જડેશ્વર મહાદેવ મંદિર દ્વારા આયોજિત સંતવાણી કાર્યક્રમમાં મારા જેવા બાળ કલાકારને ભજન ગાવા આપી પ્રોત્સાહિત કરેલ છે તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સાંજે 5 વાગે જડેશ્વર મહાદેવને વિવિધ ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. શ્રી ગોસ્વામી સખી મહિલા મંડળ દ્વારા સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ રાત્રે 8 વાગે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો.
મારે અંતરજાળ ત્યાં જીતુગીરી બાપુ, તે મને બહુ જ સપોર્ટ કરે છે. તે પણ ખૂબ સરસ ગાય છે. તેમના તરફથી મને ખૂબ ખૂબ આભાર તેમનો કે તેમણે મને આટલી પ્રોત્સાહિત કરી.